Bhupgadh એક Anganwadi કેન્દ્ર, કોડ નંબર એકસો તેત્રીસ, સેજો સરદાર. આજે ત્રીજો મંગળવાર, ત્રીજા મંગળવાર નિમિત્તે ઉજવણી નિમિત્તે આજે બાળકોને ગામમાં જાહેર સ્થળ એટલે કે રામ મંદિરની મુલાકાતે લઈ જઈ રહ્યા છીએ. ચાલો બાળકો, આપણે રામ મંદિરે આવી ગયા છીએ. આજે જાહેર સ્થળની મુલાકાત છે, તો આપણે ભૂપગઢ ગામમાં આવેલા રામ મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો ચાલો બાળકો, ચડવા માંડો. ચાલો ચાલો બાળકો, આવતા રહ્યો બાળકો બધાય. બાળકો, આપણે આજે ભૂપગઢ ગામના રામ મંદિરે આવ્યા છીએ જોવા માટે, બરોબર ને? હા, તો જો આ છે એ રામ ભગવાનનું મંદિર છે. મંદિરમાં લક્ષ્મણજી બિરાજેલા છે, રામ ભગવાન બિરાજેલા છે અને બાજુમાં છે એ સીતા માતા બિરાજેલા છે. હા, બરોબર ને? બધાએ દર્શન કરી લીધા? હા. હવે જો બાળકો, આ બાજુ આ બાજુ છે એ ગણપતિ દાદા બિરાજેલા છે. દેખાય છે તમને બધાને? ત્યાં દર્શન કરી લ્યો જોઈ બધાય. હાલો, ગણપતિ દાદાને દર્શન કરી લ્યો બાળકો. હવે આ બાજુ છે એ હનુમાનજી બિરાજેલા છે. હનુમાનજીની હાથમાં ગદા છે, દેખાય છે ને? હા, જોઈ લ્યો બાળકો. હવે પછી આપણે મંદિર આખું જોઈ લ્યો. જો મંદિરમાં ઉપર મૂર્તિ લગાડેલી છે બધી બાજુ. હા, બધું મંદિર ફરીને જોઈ લ્યો. ચાલો જોઈ બાળકો, મંદિરમાં ફરી લ્યો જોઈ. હાલો જોઈ. ચાલો બાળકો, મંદિરમાં બધા ફરીને જોઈ લ્યો જોઈ. ચાલો જૂની બોલ વગાડો જોઈ. હા, બહુ સરસ બાળકો.